સિંહ દિવસની ઉજવણી, બરાબર? તો સૌ આજે આપણે સમય કાઢીને ભેગા થયા છે, તો આપણે જોઈએ કે શરૂઆત વિશ્વ સિંહ દિવસ ઉજવણીની 2016માં થઈ હતી અને તે સમયે આપણે સિંહની ગણતરી કરી હતી તો 443 સિંહ તે સમયે હતા. અને આજે આપણે જોઈએ તો સિંહની ગણતરી થઈ હતી તે સમયે 941 મિનિમમ કઈ ગણતરી છે ટોટલ આંકડો, બરાબર છે? અને બીજું છે કે એમાં બધા જે મોટે ભાગના આપણે જોઈએ છે કે ગામડામાં આપણે કોઈ સિંહ અત્યાર સુધી જોયા નથી. કોઈ જોયા છે કે તમારા ફળિયામાં કે ગામમાં કોઈ જગ્યાએ સિંહ આવી ગયા એવું છે નથી ને? કોઈ આયા છે? હવે પછી જોઈએ આગળ તો સૌરાષ્ટ્રમાં પણ સિંહ વધારે પડતા હોય છે, બરાબર છે? અને ત્યાં કેવું કે એ લોકો ફેમિલી સાથે ત્યાં શાંતિથી ત્યાં રહે છે, બરાબર છે? તો હું આટલું કહી વિરમું છું. હવે અત્યાર પછીનું વધારે આપણા હર્ષદભાઈ ફોરેસ્ટર સાહેબ આપણને બે શબ્દ જણાવશે, બરાબર?
સાપનો મુખ્ય ખોરાક શું છે, ખ્યાલ છે? ઉંદરો. ઉંદરો છે. જો સાપની વસ્તી ન હોય તો આ ઉંદરો આપણા દેશનું, એવું વૈજ્ઞાનિક લોકોએ, એવા ગણતરીકારોએ ગણતરી કરેલી છે કે 24% ધાન આ ઉંદરો ખાઈ જાય, જો આ સાપની વસ્તી ન હોય તો. એટલે સાપ પણ આ હોવા જરૂરી જ છે, એ ખેડૂતનો મિત્ર છે. સાપ આપણે ત્યાં ફક્ત ને ફક્ત ચાર જ પ્રકારના ઝેરી સાપો છે: નાગ, કાળોતરો, ખળચિત્રો અને ફોરસુ. પણ સંજોગ એવા પેદા થાય છે કે કદાચ સર્પ
એનું વાતાવરણ ત્યાં જ અનુકૂળ આવે છે. આપણે સૌ સૌભાગ્યશાળી છીએ કે એવા એશિયાટિક સિંહના એવા ગુજરાતના આપણે વતની છીએ અને એના આપણે એક સન્માન લેવા જેવી વાત છે, કારણ આખું વિશ્વ સિંહની માંગણી કરે છે.
એક આફ્રિકામાં જોવા મળે અને એક આપણે ત્યાં સુટેબલ એટલું બધું આપણે ત્યાં છે કે એને આપણે ત્યાં ફાવી ગયું છે. આપણો દક્ષિણ ગુજરાત કે મધ્ય ગુજરાતમાં પણ એ અનુકૂળ એને વાતાવરણ આવતું નથી. સરકારે એની ઉજવણી એટલા માટે કરી કે સિંહ પ્રત્યે જાગૃતિ લાવવા માટે સિંહને એક સરકારે ખૂબ ઊંચા દરજ્જા પર મૂકેલું. લાખ રૂપિયાનો દંડ થયો. હાલમાં જ એક રીલ 2 દિવસ પહેલા જ થઈ હતી વાયરલ, અને એક ભાઈ એ સિંહ જે મારણ કરેલું હતું એનો જે ખોરાક ખાતું હતું ત્યાં જઈને એ ભાઈ વિડીયો કરે છે, સિંહને ઉશ્કેરે છે અને પજવણી કરે છે, વિડીયો વાયરલ થઈ જાય છે. ગઈકાલે જ એ ભાઈની ધરપકડ કરવામાં આવી, 50,000 જેટલો દંડ કરવામાં આવ્યો. સરકાર કેમ આટલું બધું કરે? ખાલી વિડીયો કરવાથી, એને પજવણી કરવાથી? પણ એ આ એક એવું પ્રાણી છે જેને સુરક્ષિત રાખવું ખૂબ જરૂરી છે અને એ